વોરા બજારના નાકે આવેલા આદિનાથ મોટા દેરાસરની 288મી સાલગીરાની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. વોરા બજારના નાકે આવેલ શ્રી આદિનાથ દાદા મોટા દેરાસરની 288મી સાલગીરાની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાધુ ભગવતોની ઉપસ્થિતિમાં ધ્વજારોહણ, પુષ્પવર્ષા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેનો લાભો લઈ જૈન ભાવિકો ધન્ય બન્યા હતા.
સોનું, ઓરિજિનલ સોનું એને ઢાળીને ભાવનગરના મહારાજાએ આ ઢોલવા કાઢ્યું. શ્રી સંઘના મોભીઓએ એ સોનું લીધું. આ ઉપરના હોલમાં અહીંયા બેસીને સોનું ગળાવી રિયલ ડાયમંડ. આપણી બહેનો છે ને એ બધા આર્ટિફિશિયલ ડાયમંડ પહેરે. રિયલ ડાયમંડની આંગી અદ્ભુત જોવા જેવી છે. એક કડી બે કડી લઈ લો, પછી ફટાફટ આપણે ઓમ પુણ્ય પ્લીઝ.
અમે અમારા પ્રભુજી સોનું ના મળે તો અમે રૂપાથી સજાવે. અરે સોનું જો ના મળે તો રૂપાથી સજાવીશું, રૂપાથી.
પ્રસંગે સુમતી સાગરજી મહારાજે પણ ખાસ આશીર્વાદ પધરાયા છે. પ્રબોધ ચંદ્ર સુરી દાદાએ પણ મંગલ આશીર્વાદને વાસક સેટ મોકલ્યો છે. તેમજ આચાર્ય નિર્મલચંદ્ર સુરી મહારાજ, આચાર્ય ઇન્દ્રસેન સુરી મહારાજ, આચાર્ય સિંહસેન સુરીશ્વરજી મહારાજ આદિ અલંકારના આશીર્વાદ સાથે હવે ચલતી વાળું એક ગીત ધજા ધજાનું જ લેજો, પછી છેલ્લે ગુરુ ભગવાન 2 મિનિટ બોલશે, બે કડી ફક્ત.
અરે ઝૂલે રે ઝૂલે દાદાની ધજા, ઝૂલે રે ઝૂલે દાદાની ધજા, ઝૂલે રે ઝૂલે મારા પ્રભુની ધજા.
તાળી.
એક તાળી ધજા સાથે. પવનના મધુર સુરથી આવકારે સૌને દૂરથી, પવનના મધુર સુરથી હૈયાઓ ચડતા હે રે. ઝૂલે રે ઝૂલે દાદાની ધજા, ઝૂલે રે ઝૂલે. ભક્તો સૌ ઉતાર કરે રે, ભક્તો સૌ ઉતાર કરે. નિલેશભાઈ. શુભમ ભવ સંયમ ભવ મંગલ ભવ કલ્યાણમ ભવ, શુભમ ભવ સંયમ ભવ મંગલ ભવ કલ્યાણમ ભવ, શુભમ ભવ. સોહામણી નગર બહુ જુએ ઉનકી સદાઓ મેલી સુહામણી કે હુઈ તે હુઈ તારા મંદિર ન નીકળે ખોલ દિયો તત્કાલ કરે આવો મંદિર આવો. ઓમ શ્રી હમ નમઃ, ઓમ શ્રી હમ નમઃ, ઓમ ઓમ અરિહંત અગમ તેરા નામ નિરાકર બોલું અપગણ ઉર્મા પરંપા.